D C P zone seven Ahmedabad પોલીસની SHE ટીમ ઝોન સેવન દ્વારા મહિલા સુરક્ષા માટે એક વિશેષ જાગૃતતા અભિયાન શરૂ કરવામાં આવ્યું, જે શહેરની મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ્ય સાથે કાર્યરત છે. આ અભિયાન અંતર્ગત ઝોન સેવનના વિવિધ વિસ્તારોમાં મહિલાઓ માટે કાર્યક્રમો અને સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં મહિલાઓને તેમના અધિકારો વિશે માહિતી આપવામાં આવે છે, તેમજ પોતાના સુરક્ષા માટે કયા પગલાં લેવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. આ ઉપરાંત શીટીમ મહિલાઓને કોઈપણ અનિચ્છનીય પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો તે અંગે પ્રશિક્ષણ આપીને આત્મવિશ્વાસ વધારવાનું કામ કરી રહી છે. આ અભિયાનમાં પોલીસ અધિકારીઓ દ્વારા મહિલાઓને હેલ્પલાઇન નંબર, કાયદાકીય સહાય અને તાત્કાલિક મદદ માટે ઉપલબ્ધ સેવાઓ અંગે પણ માહિતગાર કરવામાં આવે છે. આ જાગૃતિ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક મહિલા સુરક્ષિત રહે અને આત્મવિશ્વાસ સાથે પોતાની જિંદગી જીવી શકે. મહિલા સુરક્ષા માટે ઉઠાવવામાં આવતા આ પગલાંથી અમદાવાદ પોલીસ શહેરમાં એક મજબૂત અને સુરક્ષિત સમાજ રચવાના દ્રષ્ટિકોણ તરફ આગળ વધવામાં આવી રહ્યું છે. અમદાવાદ પોલીસ શીટીમ મહિલા સુરક્ષા જાગૃતિ અભિયાન અંતર્ગત. Bureau report, news for.